નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરના વોર્ડ નંબર છના ઉમેદવારને ચારો તરફથી મળી રહ્યો છે પ્રચંડ પ્રતિસાદ. રાજુલા શહેરના ભારતીય જનતા પક્ષના વોર્ડ નંબર છના તમામ ઉમેદવારોને પોતાના વિસ્તારોમાંથી પ્રચંડ પ્રતિસાદ મળી રહ્યો છે, ત્યારે જયભાઈ શાહ અને મનીષભાઈ સંઘાણી જેણે વોર્ડ નંબર છના કાર્યાલયની મુલાકાત લીધી હતી અને ટીમ સાથે ડોર ટુ ડોર પ્રચારમાં જોડાયા હતા. સાથે સાથે ચેતનભાઈ શિયાળ તેમજ ભાજપના આગેવાન, અમરેલી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અલકાબેન ગોંડલિયા તેઓની મહિલા ટીમ સાથે આવેલા અને ડોર ટુ ડોર પ્રચારમાં જોડાયેલા હતા. તેમજ ધર્મરાજ સોસાયટીમાં એક ગ્રુપ મિટિંગનું ભવ્ય આયોજન કરવામાં આવેલ, જેમાં ધર્મરાજ સોસાયટી, શિવસાયા સોસાયટી તેમજ આજુબાજુની તમામ સોસાયટીના વિસ્તારના લોકો મતદારોનું એક ગ્રુપ મિટિંગ યોજવામાં આવેલી, જેમાં બહોળી સંખ્યામાં લોકો હાજર રહેલા અને તમામ મતદારોને આ તમામ સોસાયટી વિસ્તારોમાંથી બહોળો પ્રતિસાદ મળી રહ્યો છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ.